અને વોટ લેવો ત્યારે વોટ લઈ જાય છે, બરાબર? પછી નંબરો વાળતા નથી. હવે ભલે આવે વોટ લેવા, અમારા એરિયાની અંદર વોટ લેવા આવે અને હવે આ મોઢા આગળ ઢળી વારે, ખબર પડે આને.
નમસ્કાર દર્શક મિત્રો, kutch prabhat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે કાર્ગો રામાપીર નગરમાં આવ્યો છું ને તમને હું ત્યાંની હાલત બતાવીશ. તમે જોઈ શકો છો કે કેટલી ખરાબ હાલતમાં ત્યાંના લોકો તેમનું જીવન અત્યારે વ્યતીત કરી રહ્યા છે. તમે રસ્તો જોઈ શકો છો કે આ જ રસ્તેથી નાના નાના બાળકો સ્કૂલે જતા હશે, દુકાને કંઈ પણ લેવા જતા હશે. પાણીની હાલમાં સમસ્યા ચાલુ છે તો પાણી ભરવા માટે પણ આ જ રસ્તામાં જતા હશે. અને એનું ઓપોઝિટ જોવા જઈએ તો કાઉન્સિલર કે ધારાસભ્યના કોઈ પણ છોકરા હશે એ બધા મર્સડીઝમાં કે બાઇકમાં, ફોર વ્હીલમાં ફરતા હશે. અને જે વોટ આપવાવાળા વ્યક્તિ છે તેની દુર્દશા હમણાં શું ચાલી રહી છે એ તમને હું બતાવીશ. અને બીજો એક મુદ્દો એ છે કે ઉપર તમે જે વાયર જોઈ રહ્યા છો, આ વાયરમાંથી વરસાદના સમયે, જો કે અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે અને આમાં શોર્ટ સર્કિટ થતું હોય છે, જેનું અહીંયાના સ્થાનિક લોકોએ મળીને જીબી ઓફિસ આદિપુર જઈને ત્યાં લેખિતમાં પણ આવેદન આપ્યું છે, પણ તેમ છતાં આજ દિન સુધી, કાલે જ હજુ આપવા ગયા હતા ને હજી સુધી આનું રિપેરિંગ માટે કોઈ આવ્યા નથી. જો આ તૂટેલો વાયર નીચે પડશે પાણીમાં તો કોઈ તેનો જીવ ગુમાવી શકે છે. ને સ્થાનિકોના કહેવા પ્રમાણે અગાઉ ગાયોએ પણ, બે ત્રણ ગાયોએ કે આખલાએ જીવ ગુમાવ્યો છે. તો આપણે વાત કરશું ત્યાંના સ્થાનિકોથી, કાર્ગો એકતા નગરના, સોરી, રામદેવપીર નગરના. આપનું નામ?
મારું નામ જનેશ મુછડિયા.
બરાબર. કેટલા સમયથી આ હાલત છે અહીંયા?
કાર્ગોમાં તો જોવા જઈએ તો લગભગ 2022 પહેલાંના જે અગાઉ કાઉન્સિલર છે, પૂર્વ કાઉન્સિલર પણ અનેક વખત રજૂઆત કરી છે. અને 2022 પછીની પણ અનેક કાઉન્સિલરો જ્યારે ચૂંટણીનો ટાઈમ આવે છે ત્યારે બધા લોકો આવે છે, અનેક વાયદાઓ કરે છે. પણ અમારે જો જોવા જઈએ ત્યાંથી હજી સુધી 2022 પછી એક પણ કાઉન્સિલર હજી સુધી પોતાનું મોં દેખાડ્યું નથી.
અચ્છા, મતલબ જે ઇલેક્શન ગયું, 3-4 વર્ષ થઈ ગયા છે અત્યારે હાલના જે કાઉન્સિલર છે, રનિંગ છે, તો ઇલેક્શન પછી આજ દિન સુધી આ વિસ્તારમાં આવ્યા જ નથી?
એ વખત ખાલી ફક્ત વોટિંગ ટાઈમે આવેલો કે મને કીધેલું કે તમારી જે પણ સમસ્યા છે એ મેં સમસ્યાનું અમે તમારું સમાધાન લાવશું. અને આજ સુધી પણ અનેક વખત જે લોકો કાઉન્સિલર જે અમુક વ્યક્તિઓના જે જવાબદારી સોંપેલી છે એ લોકોને પણ રજૂઆત કરેલ છે, મૌખિકમાં બતાવેલ પણ છે, વિડીયો પણ મોકલેલ છે, ફોટા પણ આપેલા છે. તો આજ સુધી એ લોકોએ અમારું કોઈ પણ સમસ્યા નિરાકરણ કરેલ નથી. અને જે રીતે કાલે અમારા રામદેવનગર વિસ્તારમાંથી ભરવાડ સમાજના અનેક સમાજના વ્યક્તિઓ ત્યાં જીબીમાં ગયેલા, લેખિતમાં પણ રજૂઆત કરેલ છે, મૌખિકમાં રજૂઆત કરેલ છે. અને મેં અનેક વખત પણ અગાઉ પણ ગયા વર્ષે પણ ફોટા મોકલેલા. અને જ્યારે જ્યારે લાઇટની સમસ્યા થાય ત્યારે હું જ ફોન કરું છું, પણ એ લોકો જવાબ વ્યવસ્થિત નથી આપતા. ગાડી આવે છે, આવશે, કાલે આવશે, થશે, શાંતિ રાખો. અમુક ટાણે ઉગ્ર જવાબ આપીને આ વાતને વખોડી નાખે છે.
ગઈ હમણાં જો તમે જોવા જાઓ તો લગભગ 2 દિવસ પહેલાં કે યાદનગરની અંદર વાયર તૂટતા એમાં બે ગાયના મોત પણ થયેલા. એના પહેલાં પણ થયેલા. આ વખતે પણ કદાચ મારા ખ્યાલથી એવું લાગે કે વાયર તૂટેલ પડે, ટીંગ લટકે પણ છે અને ગમે ત્યારે પણ એ વાયર પાણીમાં પડશે તો કોઈ પણ પ્રકારની જાનહાનિ થાય તેની જવાબદારી તંત્રની રહેશે. અને જે આ કાઉન્સિલર જે અમારી સમસ્યાનું જે નિરાકરણ નથી કરતા અને આવનારા દિવસોમાં પણ સમસ્યાના જે કાઉન્સિલરને પણ અમે કે શું કહેવાય કે ચોક્કસ એમને ચેતવણી આપી છે કે આ વખતે અમે અમારા કાર્ગોના અમારા સ્થાનિક ઉમેદવાર ઊભા રાખશું અને તમને હરાવશું અને તમને પણ એ દેખાડી બતાવશું કે આનું સમસ્યા નિરાકરણ કેવી રીતે થાય છે.
બરાબર. અચ્છા, હું અહીંયાના જ બીજા લોકોને પૂછવા માંગીશ કે અત્યારે જે આ અહીંયા ભરતી નાખવામાં આવેલી છે ચાલવા માટેની, એ ભરતી કોને નખાવી છે?
પોતાના ખર્ચે.
અમે ન ખાઈ સાહેબ.
બરાબર. આપનું નામ?
અરગીબેન.
હરગીબેન.
હા,
બરોબર. આપણે આ જે સમસ્યા છે એનું મહિલાઓને કેટલો તકલીફ થાય છે આમાં?
તકલીફ ફૂલ થાય છે. મહિલા બચારી કેવી રીતે, પગ જુઓ તમે, મહિલાના પગ જુઓ, એને ઘરે જઈને ધોવા, વળી પછી ઈ એને હાથે ખાવાનું, એટલે ગંદકી કેટલી છે, બીમારી ઘરમાં છે. અને આ મચ્છર માટે કાંઈ જીવી શકતા નથી માણસો. અને વોટ લેવો ત્યારે વોટ લઈ જાય છે, બરાબર?
દવા પડે છાંટતા આ સુધી દવા છાંટવા આવ્યા,
પછી નંબરો વાળતા નથી. હવે ભલે આવે વોટ લેવા, અમારા એરિયાની અંદર વોટ લેવા આવે અને હવે આ મોઢા આગળ ઢળી વારે, ખબર પડે આને.
તમે કાર્ગોના 4 કાઉન્સિલરોના નામ જાણો છો?
આજ સુધી દવા પણ છાંટવા નથી આવ્યા કે
વોર્ડ 6 ના 4 કાઉન્સિલરોના નામ
ના.
કાઉન્સિલ નામ નથી જાણતા, નહીં
નામ નથી ખબર ને? મતલબ તમે દર્શક મિત્રો જોઈ શકો છો, કાઉન્સિલરોના કામ પણ એવા છે કે એને કોઈ નામથી નહીં નથી જાણતું, એટલે કોઈ કામ જ નથી કરેલા.
કરેલા જ નથી.
બરાબર.
વોટ લેવો
આ મહિલાઓ જો હેડે.
રામદેવ મંદિર વખત
બપોરે 3 વાગે ફોન કર્યો છે કે અમે આવી છીએ, આવી છીએ, હજી સુધી આયા નથી. વાર બદલાવા કોઈ પણ છોકરું છે, ગાય છે, બાયું જો કેમ હાલી જાય છે. હવે એમાં નથી રસ્તાનો બહાર પડશે.
તમે જુઓ એકવાર સાહેબ, મહિલાઓ હેડે, તમે જુઓ અને વાયર
કોણ લે એરિયામાં લેશે કોણ? આ ગાય
ઝૂમ એસે નહીં वो.
જુઓ, વાયર.
પેલા તમે બહાર જુઓ, અમાર મારું મોઢ આગળ જ ઘર છે.
હા, કર લે.
હા, વાયર જુઓ, વાયર એકવાર તમે જુઓ.
મને પેલી તો તકલીફ છે, તકલીફ પેલી મારી દુકાન છે, મારું ઘર છે, પહેલી તકલીફ મારી છે, મારી સમસ્યા છે પેલી મારા ઘર કને જ.
હા, બરાબર.
પેલી તો અમે 5 જણા અમે જ જાય પેલા વાળો બહાર પડે ને એટલે પેલા તો અમે જ જાય.
હા.
એમાં સમજી જાઓ, એ જવાબદારી કોણ લેશે?